વોર્ડ નંબર 11 વિસ્તારમાં વોર્ડ નંબર 11ના પરિવાર દ્વારા ભારતીય સેના દ્વારા ઓપરેશન સિંદૂરની સફળતાની ઉજવણી કરવા માટે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા મહાનગરપાલિકાના ઇલેક્શન વહીવટી વોર્ડ નંબર 11માં વડ ગાર્ડનથી આજે તિરંગા યાત્રા છે તે કાઢવામાં આવી હતી. ત્યાંથી થઈ વિકાસનગર, વૃંદાવન બંગલો, સંતોષનગર, મથુરાનગરી થઈને યદુસંગ ફાર્મની બાજુના રોડ પાસે પૂર્ણ થઈ હતી, જેમાં મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના જે શહેર અધ્યક્ષ doctor Jayprakash Soni, deputy mayor Chirag Barot, councillor Sangitaben Choksi, પ્રદેશ મહિલા મોરચાના મહામંત્રી સીમાબેન મોહિલે, નરવીરસિંહ ચુડાસમા તથા વોર્ડ નંબર 11ના અધ્યક્ષ સહિતના અન્ય કાર્યકરો મોટી સંખ્યામાં જોડાયા હતા.
પહેલગામની ઘટના પછી ભારતીય સેનાએ ટેરરિસ્ટનો જે પ્રકારે સફાયો કરે છે પાકિસ્તાનમાં ઘૂસીને, એના સાહસને, એના શૌર્યને, એની વીરતાને સન્માન આપવા માટે ઠેર ઠેર તિરંગા યાત્રાનું આયોજન થઈ રહ્યું છે. એ જ ઉપક્રમમાં આજે સનફાર્મા રોડ ઉપર 36 સોસાયટી દ્વારા આયોજિત આ તિરંગા યાત્રામાં મારે આવવાનું થયું. આ તિરંગા યાત્રા દ્વારા અમે સેનાને સન્માન આપીએ છીએ, સેનાને વંદન કરીએ છીએ, અભિનંદન કરીએ છીએ અને આ જ પ્રકારનું આપણું સાહસ દુનિયાની અંદર જે તાકાત અને પરચો દેખાડ્યો છે, એવો જ પરચો ભવિષ્યમાં પણ જરૂર પડે સેના આપણી કરતી રહેશે એવો સંદેશ દુનિયાને આ ઘટના પછી આપ્યો છે. અજેય ભારત બને, સમર્થ ભારત બને એવા પ્રકારની જે ભારત સરકારની નેમ છે કે વિકસિત ભારત બને, એમાં ભારતીય સેનાએ પણ આજે અદમ્ય જુસ્સો અને સાહસ પૂરું પાડ્યું છે. એનાથી ભારતના નાગરિકોમાં પણ આજે આ તિરંગા યાત્રા દ્વારા જોશ જોવામાં આવે છે.
ખાસ કરીને દેશની દીકરી અને આપણા શહેરની દીકરી સોફિયા કુરેશીની આગેવાનીમાં ઓપરેશન સિંદૂર પાર પાડવામાં આવ્યું છે, કેટલું ગર્વની વાત છે?
વડોદરા માટે તો અતિ ગૌરવની વાત છે. અમે ખુદ વ્યક્તિગત પણ એક નાગરિક તરીકે મને પણ ગૌરવની લાગણી અનુભવાય છે કે જ્યારે વડોદરા શહેરની એક દીકરીએ આખા ઓપરેશન સિંદૂરની અંદર મહત્વની ભૂમિકા ભજવી અને જ્યારે પ્રેસ બ્રીફિંગ થયું અને જ્યારે જાણવા મળ્યું કે આ તો આપણી દીકરી છે, તો ખરેખર હર્ષની લાગણી અનુભવાઈ હતી કે વડોદરા શહેરની એક દીકરીએ આજે આવડું મોટું ઓપરેશન જે થયું, દુનિયાની અંદર એક અદમ્ય સાહસ બતાવ્યું અને એમાં આપણી દીકરીએ જે સાહસ બતાવ્યું છે એ પણ ગૌરવની વાત છે.
પહેલગામની જે ઘટના બની અને ત્યાં આતંકવાદીઓએ જે રીતે ધર્મ પૂછીને લોકોને માર્યા અને બહેનોને એવું કહેતા ગયા કે મોદીને સંદેશ આપજો, તો એ જે સિંદૂર છોડીને ગયા હતા એ બારૂદ બની અને પાકિસ્તાન પર તૂટી પડ્યું અને સૈન્યએ જે તાકાત બતાવી એના ખુશીમાં આજે આખા દેશમાં અને વડોદરા શહેરમાં, ગુજરાતમાં બધે જ આ તિરંગા યાત્રાનું આયોજન થઈ રહ્યું છે. આપણી સૈન્યએ જે અદમ્ય સાહસ બતાવ્યું છે એના પ્રોત્સાહન માટે આજે આખી દુનિયા એ જોવે કે ભાઈ, આખી દુનિયા ભારત દેશના નાગરિકો પોતાના સૈન્ય જોડે છે અને બધા એક છે અને કોઈ પણ દુશ્મનને આવી ઘટનાને સાંખી નહીં લે એ બતાવવા માટે આ યાત્રાઓ નીકળી રહી છે.
ઓપરેશન સિંદૂર કેવી રીતે આ સક્સેસ ગયું અને સક્સેસ ગયા પછી આમાં સૈનિકોનો અદમ્ય શૌર્ય અને અદમ્ય સાહસ કેવી રીતે આ સફળ થયું અને માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીના નેજા હેઠળ, નેતૃત્વ હેઠળ આ ઓપરેશન સિંદૂર સક્સેસ કરવામાં આવ્યું. અને આની મેઇન ભૂમિકા તો આપણા સૈનિકોની છે. અને સૈનિકોને અને આપણે તિરંગા જ્યારે આપણે જોઈએ તો તિરંગા આપણે જોઈએ ત્યારે આપણું શૌર્ય આપણું જાગૃત થતું હોય છે, આપણા શરીર ઉપર પણ રોમાંચના અને વંદે માતરમ અને ભારત માતા કી જય બોલીએ ત્યારે. અને જ્યારે આવું યુદ્ધ થયું પાકિસ્તાન જોડે અને જે સાહસ, અદમ્ય સાહસથી આપણા સૈનિકોએ જે ઓપરેશન સિંદૂર પૂરું પાડ્યું અને આગળ ચાલુ જ રહેવાનું છે એ પણ વાત કરવામાં આવી છે. એટલે પાકિસ્તાનને જે એમના જે જેટલા પણ સૈન્યની તાકાત હતી એમને બતાવવામાં આવી કે તમારી તાકાત અને ભારતની તાકાત શું છે. એટલે ભારતના સૈનિકોને જે અદમ્ય સાહસ અને શૌર્ય બતાવ્યું અને જે બહેનોના માથા ઉપરનું જે સિંદૂર ભૂસવામાં આવ્યું હતું એ સિંદૂરની તાકાત શું છે એ બતાવવામાં આવવા ભારત તરફથી બતાવવામાં આવી. એટલે આ વોર્ડ નંબર 11માં આજે આ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે અને બહેનો તરફથી પણ સિંદૂર યાત્રા પણ અલગ અલગ જગ્યાઓ પર ચાલી રહી છે. એટલે ખાસ કરીને વોર્ડ નંબર 11ના બધા જ સંસ્થાઓથી લઈને બધા આમાં જોડાયા છે. એટલે ફરી એકવાર આપણા સૈનિકોને જય હિન્દ, જય ભારત.